નવલી નવરાત્રીને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે કેટલીક જગ્યાઓ પર રાત્રિ બિફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે ગઈકાલે ન્યુ કારેલીબાગ વિસ્તારમાં રાત્રિ બિફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા નવરાત્રી મહોત્સવને લઈને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરમાં કેટલીક જગ્યાએ રાત્રિ બિફોર નવરાત્રિ ગરબાનું આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે ત્યારે ગઈકાલે રાત્રે ન્યૂ કારલીબાગ વિસ્તારમાં રાત્રિ બિફોર નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા ગાયક વૃંદે પણ ગરબાની રમઝટ બોલાવી હતી મોટી સંખ્યામાં યુવતીઓ અને યુવકો ટ્રેડિશનલ પોશાક પહેરીને ગરબે ગુમ્યા હતા યુવક યુવતીઓમાં ગરબા રમવાનો અનેરો થનગનાટ પણ જોવા મળ્યો હતો તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ આગળ રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરેલું છે જે પાંચ મેમ્બર છે એમનું નામ તમને પહેલાં જણાવી દઉં જે પાંચ ઓર્ગેનાઇઝર છે એમનું તમને પહેલાં નામ જણાવી દઉં એમાં પહેલાં મુખ્ય આપણો જે છે ઓર્ગેનાઇઝર એનું નામ પ્રદીપભાઈ માધવાની બીજા મારું નામ અજયભાઈ ધોલાણી વિશ્વજીતસિંહ સોલંકી અમિતભાઈ માખીજા અને નિકુલ ભરવાડ અમે પાંચ જણાએ મળીને આ જે રાત્રિપૂર્વો નવરાત્રિનો મોટો અને ભવ્ય આયોજન કરેલું છે તમે જોઈ શકો છો કે કેટલી સંખ્યામાં અહીંયા પબ્લિક જોડાયેલી છે અને બધા ખૂબ જ આનંદ માણી રહ્યા છે અમારી તમે બધાને નિમણ્ર વિનંતી છે કે તમે અમારા ગરબામાં એક દિવસ આવીને અનુભવ લો અને અમે અહીંયા ખાસ સેફ્ટી વેફ્ટીનું બધું જ બધી જ વસ્તુનું ધ્યાન રાખેલું છે જેમ કે ફાયર બ્રિગેડ પોલીસ બંદોબસ્ત મેડિકલ ઇમરજન્સી અને ખાસ કર આપણી જે બાઉન્સર્સની ટીમ છે એ બધા જ પ્રોફેશનલ રીતે અમે ગોઠવણ કરેલી છે તમે બધા આવો અને અમને સાથ અને સાકાર આપો ઉત્સાહ કેવો છે ઉત્સાહ તમે જોઈ શકો છો ખૂબ જ એટલે અનએક્સપેક્ટેડ વસ્તુ થઈ રહી છે જે પ્લેયર્સ રમી રહ્યા છે અમે પોતે નહોતું વિચાર્યું કે આટલી મોટી સંખ્યામાં અને આટલા ઉત્સાહથી પ્લેયર્સ રમશે તો તમે આવો અને જોડો અમને તમારા સપોર્ટની જરૂર છે આજ રોજ વડોદરા નવરાત્રિ મહોત્સવ દ્વારા રાત્રિ બિપોર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું તમે જોઈ શકો છો જેમાં વડોદરા શહેરના તમામ યુવાઓ આજે એકત્રિત થઈને માતાજીની આરાધના કરતા જોવા મળી રહ્યા છે લોકોએ ગણીએ તો પાંચથી છ હજાર જેવા લોકો આજે માતાજીની આરાધના કરીને ગરબે ઝૂમી રહ્યા છે એવો લગભગ આખા વડોદરામાં વરસાદ પડ્યો ઘણા બધા ગ્રાઉન્ડ ગ્રાઉન્ડોમાં પાણી ભરાયા છે પણ આપણું માતાજીની દયાથી આજની જે રાત્રિ રાત્રિજી નવરાત્રિ છે એ બહુ સફળ રહી છે ગાયકૃતમાં એસ કુમાર ગ્રુપનું આખું એમનું યુનિટી